નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ 9મો, આ પાઠનું નામ છે વિદ્યુત તથા પરિપથ. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ 9મો, આ પાઠનું નામ છે વિદ્યુત તથા પરિપથ. સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. પેલી, વીજ પરિપથને તોડવા માટે વપરાતા સાધનને સ્વિચ કહેવાય છે. બીજું, વિદ્યુત કોષમાં બે ધ્રુવ હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના વાક્યો સાચા છે કે ખોટા તેનું નિશાન કરો. પેલું વાક્ય છે, વિદ્યુત પ્રવાહ ધાતુઓમાંથી પસાર થઈ શકે છે. આ વાક્ય સાચું છે. બીજું વાક્ય ખોટું છે. ત્રીજું વાક્ય ખોટું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, સમજાવો કે આકૃતિ 9.3માં દર્શાવેલ સ્થિતિમાં બલ્બ શા માટે પ્રકાશિત થઈ શકતો નથી? તો ચાલો જોઈએ. આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં ટેસ્ટનો હાથો પ્લાસ્ટિકનો છે. પ્લાસ્ટિક વિદ્યુત અવાહક પદાર્થ છે. તેથી વિદ્યુત પરિપથના એ અને બી વચ્ચેનો ભાગ સળંગ વાહક તારથી જોડાયેલ નથી. આમ આ વિદ્યુત પરિપથ અપૂર્ણ કહેવાય, તેથી બલ્બ પ્રકાશિત થઈ શકતો નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, બલ્બને પ્રકાશિત કરવા માટે બે તારના મુક્ત છેડા ક્યાં જોડવા જોઈએ તે દર્શાવવા માટે આકૃતિ 9.14માં દર્શાવેલ ચિત્ર પૂર્ણ કરો, જે તમે અહીં જોઈ શકો છો. આપેલ આકૃતિમાં વિદ્યુત કોષ અને બલ્બના બંનેના નીચેના ટર્મિનલ જોડાયેલા નથી. તે જ રીતે સ્વિચ બોર્ડમાંથી બહાર નીકળતા બે વાયરો જોડાયેલા નથી. તેથી સ્વિચ બોર્ડના એક વાયરને બલ્બના ટર્મિનલ સાથે અને બીજા છૂટા વાયરને વિદ્યુત કોષના બીજા ટર્મિનલ સાથે જોડવા જોઈએ, જેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, વિદ્યુત સ્વિચનો ઉપયોગ કરવા માટેનો હેતુ કયો છે? કેટલાક વિદ્યુત ઉપકરણોના નામ જણાવો કે જેમાં વિદ્યુત સ્વિચ તેની સાથે જ જોડાયેલો હોય છે. જવાબ, વિદ્યુત સ્વિચનો ઉપયોગ તેની સાથે જોડાયેલા વિદ્યુત ઉપકરણને ચાલુ કરવા અથવા બંધ કરવામાં થાય છે. વિદ્યુત સ્વિચ વિદ્યુત ઉપકરણોમાં તેની સાથે જ જોડાયેલ હોય તેવા વિદ્યુત ઉપકરણો નીચે મુજબ છે: Radio, TV, air cooler, AC, washing machine, microwave oven, grinder, mixer વગેરે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, આકૃતિ 9.14માં પરિપથ પૂર્ણ કર્યા પછી સેફ્ટી પિનને બદલે જો રબડ લગાવવામાં આવે તો બલ્બ પ્રકાશિત થશે?
ના, બલ્બ પ્રકાશિત થશે નહીં. કારણ, સેફ્ટી પિન વિદ્યુત વાહક પદાર્થ છે અને તેને બદલે મૂકવાનો પદાર્થ રબર વિદ્યુત અવાહક પદાર્થ છે. આમ વિદ્યુત પરિપથમાં વિદ્યુત સુવાહકને બદલે વિદ્યુત અવાહક પદાર્થ મૂકવાથી વિદ્યુત પરિપથ અપૂર્ણ બને છે. આથી બલ્બ પ્રકાશિત થશે નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, શું આકૃતિ 9.15માં દર્શાવ્યા પ્રમાણે પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે? તો આકૃતિ પ્રમાણે જોઈએ, ના, બલ્બ પ્રકાશિત થશે નહીં. કારણ જોઈએ, વિદ્યુત કોષના ધન અને ઋણ ટર્મિનલના જુદા જુદા વાયર બલ્બના જુદા જુદા ટર્મિનલ સાથે જોડવાને બદલે બલ્બના એક જ ટર્મિનલ સાથે જોડેલા છે. તેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતો ન હોવાથી બલ્બ પ્રકાશિત થશે નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 છે, કોઈ વસ્તુ સાથે વાહક ટેસ્ટરનો ઉપયોગ કરીને એ જોવામાં આવ્યું બલ્બ પ્રકાશિત થાય છે. શું આ પદાર્થ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક? સમજાવો. તે પદાર્થ વિદ્યુત સુવાહક છે. કોઈ વસ્તુ સાથે વાહક ટેસ્ટરનો ઉપયોગ કરવાથી બલ્બ પ્રકાશિત થાય છે, એટલે કે પદાર્થ વિદ્યુત સુવાહક જ હશે. પદાર્થ વિદ્યુત અવાહક હોત તો વિદ્યુત પરિપથ પૂર્ણ થઈ શકે નહીં અને બલ્બ પ્રકાશિત થાય નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, તમારા ઘરમાં સ્વિચનું સમારકામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન શા માટે રબરના મોજા પહેરે છે? સમજાવો. જવાબ, ઇલેક્ટ્રિશિયન ઘરમાં સ્વિચનું સમારકામ કરે છે ત્યારે સ્વિચનું બોર્ડ ખોલી વાયર ચેક કરે છે. આ વખતે હાથ ખુલ્લા વાયરને અટકી જવાની સંભાવના રહે છે. આમ છતાં શરીર વિદ્યુત સુવાહક હોવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતાં વિદ્યુતનો આંચકો લાગે છે. જો ઇલેક્ટ્રિશિયન હાથમાં રબરના મોજા પહેરે તો ખુલ્લા વાયરને મોજા પહેરેલ હાથ અડકે તો પણ રબર વિદ્યુત અવાહક હોવાથી પરિપથ પૂર્ણ થતો ન હોવાથી વિદ્યુતનો આંચકો લાગે નહીં. આથી ઇલેક્ટ્રિશિયન સ્વિચનું કામ કરતી વખતે રબરના મોજા પહેરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, ઇલેક્ટ્રિશિયન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો જેવા કે સ્ક્રૂડ્રાઈવર અને પકડના હાથા પર રબર અથવા પ્લાસ્ટિકના આવરણ ચઢાવેલા હોય છે. શું તમે તેનું કારણ સમજાવી શકો છો? તો જોઈએ જવાબ. ઇલેક્ટ્રિશિયનના સ્ક્રૂડ્રાઈવર અને પકડના હાથા પર રબર અથવા પ્લાસ્ટિકના આવરણ હોય છે. રબર અને પ્લાસ્ટિક વિદ્યુત અવાહક પદાર્થો છે. આથી ઇલેક્ટ્રિશિયન રબર અથવા પ્લાસ્ટિકના આવરણવાળા સ્ક્રૂડ્રાઈવર અને પકડ વડે ઇલેક્ટ્રિકનું કામ કરે ત્યારે વિદ્યુત પ્રવાહ આ સાધનોમાંથી ઇલેક્ટ્રિશિયનના શરીરમાં પસાર થઈ શકતો નથી. પરિણામે તેને વીજળીનો આંચકો લાગતો નથી.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠું, વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ 9 તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 10ની અંદર, ત્યાં સુધી આવજો.